જય જય કોળી સમાજ, જય જય કોળી સમાજ. બોલો રામચંદ્ર ભગવાન કી. હા, 37માં કોળી સમાજ દ્વારા જે સમૂહ લગ્ન થઈ ગયા છે તેમાં આપણા સમૂહ લગ્નના પ્રમુખ શ્રી પ્રવીણભાઈ, આપણા મહુવા વિસ્તારના ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ, આપણી વચ્ચે હાજર નથી એવા આરસીભાઈ મકવાણા, આપણા કોળી સમાજ સેવા ટ્રસ્ટ તમામ સભ્યો શ્રીઓ, આપણા ગામડે ગામડે પધારેલા તમામ આગેવાનો, મિત્રો અને જે 80 નવદંપતીઓ જે પ્રભુતામાં પગલા પાડવા જઈ રહ્યા છે, 81, તેઓને મા જગદંબા એમના જીવનને સુખ અને શાંતિ આપે. આપણે આ 37મો સમૂહ લગ્ન છે. બીજે બધે જઈએ તો આપણને એમ થાય કે મહુવાનો સમૂહ લગ્ન જોયા જેવો. મહુવામાં સમૂહ લગ્ન ઘણા સમયથી થાય છે. જેણે જેણે શરૂઆત કરી છે ત્યારે 1, 2 કે 5 સમૂહ લગ્નથી કદાચ શરૂઆત કરી છે, પણ આજે 80 80, 81 81 સમૂહ લગ્નો થાય છે. વાઘનગર જુઓ તો પણ સારા લાટ બધા સમૂહ લગ્ન થાય છે. આપણે અજયભાઈ ને બકુલભાઈને પણ એક બહોળી સંખ્યામાં સમૂહ લગ્ન કરે છે. આપણા સમાજમાં સારી એવી જાગૃતિ આવી છે, પહેલા જેવું નથી. પણ મહુવાના કોળી સમાજ ધીમે ધીમે એક થાય, એક થઈને હું તો એવું કહું છું કે ગામડે ગામડે સમૂહ લગ્ન થાય. પોતાના ગામમાં જેટલો એટલું વ્યવસ્થા અને સારી રીતે જળવાઈ રહે. પોતાના ગામમાં એક, માનો કે નેસવડ ગામ હોય તો નેસવડ ગામમાં એક થાય, વાઘનગરમાં હોય તો ગામડે ગામડે જો સમૂહ લગ્ન થતા થઈ જાય ને તો બધાના એક ચોપ અને એક સાથે આપણી જે વ્યવસ્થા હોય એ પણ જળવાઈ રહે. અને ગામડે ગામડે આ વિહળિયામાં સમૂહ લગ્ન થાય છે આપણે, તો એમાં વાંગરમાં થયા છે, વિહળિયામાં થાય તો એવા સમૂહ લગ્ન થાય છે કે ભાઈ જમણવાર એક સાથે ગામમાં, આખા ગામમાં માંડવા એમને ઘરે ઘરે બધાને. એટલે આવા દાખલાઓ લઈને પણ હવે ગામડે ગામડે સમૂહ લગ્ન થાય એવી આપણે બધા સૌ પાસે અપેક્ષા રાખશી અને મહુવા તાલુકાના આપણા સમાજના તમામે તમામ આગેવાનો એકજૂટ થઈ, એક સંપ રાખી અને આપણા સમાજના કાર્યક્રમ, આપણા સમાજને આગળ વધારવા માટે, આપણા સમાજના શિક્ષણના ઉત્થાન માટે, આપણા સમાજના સામાજિક કાર્ય કરવા માટે એકથીને એક સાથે કામ કરે એવી અપેક્ષા સાથે વિનવું છું. વધુ નહીં કહું. ભારત માતા કી જય, જય જય કોળી સમાજ, જય શ્રી રામ.
આભાર જયંતિભાઈ. હવે સ્વર્ગસ્થ રણછોડ શ્રી કાંતુબેન નાથાભાઈ વાસિયા મંડપવાળા, કાંતુબેન નાથાભાઈ વાસિયા મંડપવાળા.